આ બારથી ના અવાજ આવે, લાય મને જવા દે તો. આ હે, આમ તો જો આમથી કેટલા બધા હાંટિયા હાલાવે. આમ તો જો કેટલા બધા હાંટિયા જાય છે. લાય ને હવે હું રોહિત્યાને બોલાઈ આવું કઈ કેટલા બધા હાંટિયા જાય છે. એ રોહિત્યા, એ રોહિત્યા,
એ શું હે ત્યાં?
રોહિત્યા, રોડે કેટલા બધા હાંટિયા નીકળ્યા, હાલ જોવા જાય. હાલ
ત્યાં કેલબા હાંડિયા હે.
રોહિત્યા, આમ હાંટિયા ગયા, હાલી બાજુ જાય.
હાલ.
આમ જો રોહિત્યા, હાંટિયા જાય.
હા હોય ત્યાં, આમ તો જો કેટલા બધા હાંડિયા જાય હે નહીં?
હા ઓ રોહિત્યા, આમ જાવું હે હજી.
હા, હાલ બાજ હાલ્યા જાય.
હાલ. આ હે રોહિત્યા, એ ખાંટિયો તો આપણને જોઈને આ બાજુ પાછો વળે.
શું ત્યાં?
શું એ ગાંડો ને હોય નહીં હાંટિયો?
હા હોય ત્યાં, લગભગ તો હાંડિયો ગાંડો ધોય.
રોહિત્યા, હાંટિયો આ બાજુ આવ્યો, ભાગ ભાગ રોહિત્યા ભાગ, હાંટિયો વાહન વાહન આવે હે.
હા હોય ત્યાં.
રોહિત્યા, એ તો ધોળ્યો, ભાગ
એ બાપા હવે મારી રે, તો ત્યાં વાયને વાયન આવે હે.
ભાગ.
એલી ડોશી, તને કહું ઉતાવળ રાખ ને ભલા માણી, તું તો કેમ આમ કરે હાવ?
એ શું? એ ઉતાવળ તો રાખો હું.
ઓલા ડોબા ભૂખ્યા હે, રાડ્યું નાખે ભલા માણી.
એ ઓલી જાહેર વાટી આવવાની હતી, તમને પાપા ખબર હે કે ઈ ભૂખા નથી રહી શકતા, તો જાહેર વાટી નાખ દીધી હોત તો અત્યારમાં.
ઝાડ હાંજે નખાય, અત્યારે આ ખાલ લઈ લેવાય ભલા માણી.
શું હાંજે નખાય?
લેવા માંડ ફંદા કર્યા વગર.
એ લવ તો સૌ.
આ હાય રોહિત્યા, આ તો વાહન વાહન આવે છે. હાંડિયો આપણા ઘર લઈ ગયા આવ્યો નક્કી હે નહીં, હાંડિયો ગાંડો થઈ ગયો છે. રોહિત્યા, હાલ આપણે ઘરમાં કરી જાય ને આપણને ઈ કરશે ને તો આપણને ઈ ગાંડા થઈ જઈશું.
હાલ આપણે ઘરમાં કરી જઈએ. હાલ.
અરે રોહિત્યા, હાલ આપણે ઘરમાં કરી જાય. આમ તો જો હાંડિયો આપણા ફરિયામાં વી આયો.
હિત્યા ઘરમાં નો કરાય, ઈ રહ્યો ને કમર તોડ નાખે. હાલ આપણે લીમડામાં ચડી જાય.
તો હાલ લે રોહિત્યા, ખાય સાઈડ.
ઈ હા હિત્યા, તું પેલા ચડી જા.
એ હા, લે રોહિત્યા સાઈડ, હું તો સડી ગયો.
એ હા હિત્યા, હિત્યા હું તો ચડી નથી શકતો.
લે ખાય કા સાઈડ, હાંડિયો હમણે આયે વી આવશે નકર.
એ હા હિત્યા, હિત્યા માન માન ચડી શક્યો.
અરે રોહિત્યા, હાંડિયો ઈ આ બાજુ જ આવે હે ને આમ તો જોઈ કેમ કરે હે. હવે આપણે શું કરશું?
હા હો હિત્યા, ઈ તો ઠેઠ આપણા હેઠે વી આયો. હવે હું તને શું કહું?
હું કે
એ દાદા ને હાથ પાડ તું.
એ એ દાદા, અહીંયા હાલો, અમને હાંડિયો વાય થયો હે.
એ ડુઆ, એ હાંભળો તો છોકરા રાયરું પાડે હે, એ દાદા એ દાદા એમ કરે હે.
છો અલી હા ડોશી, છોકરા તો રાયડું નાખે હો, તને કહું.
આ શું થયું છે?
છી ખબર
હાલો અહીંયા જાય તો પછી ખબર પડે આપણને.
ખોટી એમથી રાયડું નહીં નાખતા હોય ને તને કહું.
હવે શી ખબર આપણને, ક્યાં ખબર હે?
હા તો વધારે મીંડ્યા રાયડું નાખવા ડોશી, જાવું જ જોઈશે હો મારું બેટું.
હા હાલો હાલો.
હાલ એક હાલ.
હે દાદા, અમને બચાવો, હે દાદા, અમને બચાવો.
લે અરે ડોશી, એ તો થાક્યો હે, છોકરા ઉપર ચડી ગયા છે.
એ ડુઆ, હા ઓ ડુઆ,
હવે હું કરશું ડોશી?
એ હવે હેને કઈ કરો ડુઆ.
ડોશી હું આમાં શું કરું? આ ગાંડું હાંડ્યું થઈ ગયું છે.
એ ડુઆ ગયો, એ આ બાજુ ફેર્યો.
હા ડોશી, આ તો મારો બેટો આ બાજુ ફેર્યો. અલા છોકરા, તમે આ લીમડા ઉપર ને લીમડા ઉપર નહીં ગયો, અમે ભાગી ભાગ ડોશી ભાગ.
હા ભાગો.
અરે રોહિત્યા, હાંડિયો દાદા ની વાહે ગયો તોય આપણે અહીંથી હેઠે ને ઉતરવું હો ને.
એ હા હિત્યા.
અલી ડોશી, તને કહું હાંડ્યો આંકોર આવી અને પાછો આમ ગયો હે તરાવો.
એ શું? હા ઓ ડુઆ,
આપણે વાળીમાં વાળીમાં ઘુમરા મારે તને કહું.
હા છોકરા હેઠે નો ઉતરે ને તો હારું.
હા હવે હું તને કહું છું, આપણે ગામમાં જઈ અને માણસોને બોલાય આવી લે.
હા ઓ ડુઆ, ઈ તમારું સાચું.
હા કેમ કે આપણે આ હારે નહીં, આ ગાંડો મુઓ.
હા
હા આપણને બેટકા ભૂલે તો શું કરું?
ઈ સાચું ડુઆ તમારું.
હા ભાઈ ગાંકોર જોવે હે જો.
હા.
હમ લે, આ રામજી બાપાની કેમ ધડ આવે? એ એટલે આ શા ડોશી ડો ફફડાટી માર્યા તા હો?
અલા મુનિયા, ગામમાં દેવી છે
હવ લે ગામમાં પણ આમ ધોળા ધોડી કેમ?
માણસો ને બોલાવા દેવી તને કહું.
લે કા કાંઈ ભેંસ ભેંસ વિયાણી હે કે?
અલા ભલા મારા મારી વાડીમાં હાંઢિયો કરી ગયો હે ગાંડો, અને ઓલા છોકરા લીમડા ઉપર ચડી ગયા છે.
હાંડિયો ગાંડો?
હા, એટલે માણસો ને બોલાવી, મેં કીધું ગામમાંથી બોલાવી આવી ને તો હાંઢિયાને ભગવાડે એટલે.
હા દેવરિયા, મેં વાત તો સાંભળી જ કે હાંડિયો ગાંડો થયો
હા, એટલે અમારે વાડીમાં કરી ગયો છે.
તમારી વાડીમાં.
હા
હા તો ગામમાં જવાની કાંઈ જરૂર નથી, આ ભાઈડો છે ને.
કા એટલે તું ઉભર કરી
અરે બાર નહીં, હાંડિયો ને એક ધોકે લાંબો લહ ગયો કઈ નાખું.
ડોશી, આ શું કે છે?
એ મુનિયા ઈ નો મળે, મોટો જબર હે આઠિયો.
ઈ ભલે મોટો જબર હોય, ત્યાં ધોકો નથી મોટો જબર, વાત કરો તમે.
હા તો તું આગળ હાલ હાલ.
હા ગામમાં જવાની કાંઈ જરૂર ન, હું એકલો કાપી ગયો.
હો હો હાલ.
હાલો હાંડિયો એટલે હું. અરે બાપ રે, એટલે રામજી બાપા, એટલે ભલા માણસે તમે હાંડિયાની વાત કરતા હતા, ક્યાં હાંડિયો હે?
હો તો હું હે
આ તો તમારો ડો ઊંટ હે.
ઊંટ એટલે હું
ઊંટ એટલે ઈ બસું ખાઈ ગયો છે ને એટલે ઈ ગાંડો થયો છે.
હે?
હા આને આપણે ન મારીએ કે આપણું કામ નહીં.
તું તો હમણે ભલામણા મોટી મોટી કરતો કે હું એક ધોકા લાંબો કરી નાખું.
ભાઈ ઈ લાંબો કરી નાખું, ઈ હાંડિયો હોત તો લાંબો કરી નાખે, પણ આ ઊંટ ને હું ન મારી શકો.
હે
હા આપણું કામ નહીં, કેમ કરે આ એ?
હા તો જાતો ખરો એલા.
એ ના ના ઈ રહેવા દો, એ ના એ રહેવા દો, એ રામજી બાપા ભાગો.